આઈએએસ અને આઈપીએસ લોબી છે એ માત્ર ને માત્ર વડાપ્રધાન અને ગૃહમંત્રી બેને જ જવાબ દેવા બંધાયેલી હોય એ પ્રકારનો માહોલ અત્યારે ગુજરાત રાજ્યની અંદર અને રાજસ્થાન જેવા બીજા અન્ય રાજ્યોની અંદર પરિસ્થિતિ સર્જાતી જાય છે.
કે શાહી જેવા કાળા હોય, માખીઓના માળા હોય, ગલોફામાં ગાળા હોય, નીતિનું તો નામ છે. ચાડિયા કે ચોર હોય, ગણિકાના ગોર હોય, જેને વાલો પંથ વામ છે, લંપટ લબાડ હોય, પાપના પહાડ હોય, ઝેરનું ઝાડ હોય, જાલિમના જામ છે. કેશવ કહે અધીર કે બધિર હોય તો લોક સૌ તેને માને કે તેની પાસે ધન ધામ છે. એટલે આ પ્રજા રહી પોતાની ઝાલાવાડની ખમીરવંતી પ્રજા રહી, એનું ખમીરાજ ખોઈ બેઠી છે અને હવે નમાલી થઈ અને બેઠી છે.
વાહ,
બાકી નમાલાપણું જ્યાં સુધી નીકળશે નહીં ત્યાં સુધી આ અધિકારીઓ આ પ્રજાનો એક પણ શબ્દ સાંભળવાના નથી.
યાદ છે કે ઋત્વિકભાઈ ધારાસભ્ય હતા ત્યારે જે સંકલનની બેઠકો થતી ત્યારે રીતસર જે અધિકારીઓ છે એને પ્રશ્ન પૂછવામાં આવતા, એમને કહેવામાં આવતું કે આ બાબતે તમે શું કરો છો, પ્રજાની વાત અધિકારીઓ સમક્ષ મક્કમતાથી મૂકતા. તો હવે નેતાઓ કેમ એવું નથી કરતા? અત્યારે તો બસ આમ નક્કી થયેલું હોય, સંકલનની બેઠક થઈ 5 મિનિટમાં પૂરી, કોઈ લોગો માટે નક્કી થયું તો 5 મિનિટમાં પૂરું. આ લોકો એક સમજીને આવે છે અને ઘડીક વારમાં જ વાત પૂરી કરી દે છે. નમસ્કાર, હું છું રાજુદાન ગઢવી અને આજે આપણે વાત કરવી છે સુરેન્દ્રનગર જિલ્લાની અને ખાસ કરીને જે કોર્પોરેશન બનાવવામાં આવ્યું, જિલ્લાને મહાનગરપાલિકામાં કન્વર્ટ કર્યો. આ ડિબેટમાં આપણી સાથે જોડાયા છે ચોટીલાના પૂર્વ ધારાસભ્ય ઋત્વિકભાઈ મકવાણા, ખેડૂત અગ્રણી રામકુભાઈ કરપડા અને Sandeep Mehta. હવે જ્યારે આ જિલ્લાનું આખું જે માળખું છે એ બદલાવા જઈ રહ્યું છે, જિલ્લાની અનેક સમસ્યાઓ છે, એમાં કોર્પોરેશન સુરેન્દ્રનગર જે બનાવવામાં આવ્યું એમાં ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં જે 5 ગામો હતા એને ભેળવવામાં આવ્યા અને ત્યારબાદ જે વહીવટી તંત્ર અત્યારે કમિશનર આવ્યા બાદ જે કંઈ કામ કરી રહ્યું છે એમાં ક્યાંક કંઈક ને કંઈક પ્રજા અને વહીવટી તંત્રનું સંકલન છે એ તૂટી ગયું છે. ખાસ કરીને કમિશનર આવ્યા પછી હજી સુધી એક પણ મીડિયાને કમિશનરે બાઇટ પણ આપી નથી. રોડ મેપ શું છે, સુરેન્દ્રનગરમાં શું તેઓ કરવા માંગે છે એ કંઈ કરવામાં આવ્યું નથી. જ્યારે વઢવાણનું નામ લખવા માટે વિવિધ આંદોલનો થયા અને એમાં કેટલાક પૂર્વ ધારાસભ્ય અને ચાલુ ધારાસભ્ય જગદીશ મકવાણાએ પણ સીએમને પત્ર લખ્યો, એનું શું થયું ખબર નથી. લોગો એમની રીતે એમે નક્કી કરી નાખ્યો, લોકોને બોલાવ્યા પણ લોકોને જાણે રસ ન હોય એમ એ લોકોએ જ એમની રીતે ગોઠવી અને એક આખી બાપુજીની પેઢી કહી શકાય એ પ્રકારે જે રીતે અત્યારે ભાજપ શાસન કરી રહ્યું છે અને કોર્પોરેશન છે એ પણ એમાં જોડાયું છે.
ઋતિકભાઈ, શું લાગી રહ્યું છે આ લોકશાહીની જે રીત છે અને એમાં જે અત્યારે સંકલન જે વહીવટી તંત્રનું પબ્લિકનું હોવું જોઈએ નથી રહ્યું અને નેતાઓનું ને વહીવટી તંત્રનું સંકલન મજબૂત રહ્યું, એમ કેમ?
રાજુદાનભાઈ, હું આપને આ પ્રશ્નનો એક સિમ્પલ જવાબ પૂછું. માની લો કે અત્યારે જે કમિશનર પદે નવનાથ ગૌહાણે આવ્યા છે એની જગ્યાએ રાજુદાન ગઢવી હોય તો શા માટે કોઈ પબ્લિકને, કોઈ પદાધિકારીને, કોઈ નેતાને, કોઈને શા માટે પૂછે?
જી.
સુરેન્દ્રનગર જેવું ગામ, જ્યારે સામેથી શરણાગતિ સ્વીકારવાની ટેવવાળું ગામ, જેને સરળતાથી કોઈ પણ રાજકીય પક્ષને એક તરફી બહુમતી આપી દેનારું ગામ, એવું ગામ જ્યારે કોઈને શાસન કરવાનો અધિકાર મળે ત્યારે શા માટે કોઈને વિશ્વાસમાં લે, શા માટે કોઈ પદાધિકારીને પૂછે? હું તો ત્યાં સુધી કહું છું કે આ જ પરિસ્થિતિ જો શરૂ રહે તો એમણે ભાજપના પદાધિકારીને પણ પૂછવાની જરૂર નથી. તમારા સ્થાનિક ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય હોય, કોર્પોરેશનના ચૂંટાયેલી પાંખના વડા હોય, એને પણ શા માટે પૂછે? આઈએએસ અને આઈપીએસ લોબી છે એ માત્ર ને માત્ર વડાપ્રધાન અને ગૃહમંત્રી બેને જ જવાબ દેવા બંધાયેલી હોય એ પ્રકારનો માહોલ અત્યારે ગુજરાત રાજ્યની અંદર અને રાજસ્થાન જેવા બીજા અન્ય રાજ્યોની અંદર પરિસ્થિતિ સર્જાતી જાય છે. તો એવા સંજોગોમાં પ્રજા છે એ કશું માગી જ નથી રહી, તો શા માટે એ લોકો સામેથી આપે? તમે જે પત્રો લખ્યા છે કે વર્તમાન ધારાસભ્યએ પત્રો લખ્યા છે કે જેણે લખ્યા, એ જ્યાં સુધી અહીંયાથી આ આઈએએસ લોબીનું રિપોર્ટિંગ ન જાય કે સાહેબજી નીચે થોડો ઘણો અસંતોષ દેખાઈ રહ્યો છે, ત્યાં સુધી વહીવટી પ્રક્રિયાને કોઈ પણ જગ્યાએ સામેલ કરવામાં આવે એવું મને દેખાતું નથી. નંબર 2, વિપક્ષ આ બાબતે વધારે મહેનત કે પેલું કેમ નથી કરી શકતો? તો આપના માધ્યમથી મારે માત્ર એટલું જ કહેવું છે કે વિપક્ષ એટલે કોણ? વિપક્ષ એટલે અંતે તો પ્રજા જ છે. પ્રજાની અંદર જ્યાં સુધી વિરોધનો સૂર ન ઉઠે ત્યાં સુધી ગણેલા ગાંઠેલા મારીને રામકુભાઈ જેવા 5 જણા નીકળે તો એના પદાધિકારીઓને જે લોકો નથી સાંભળી રહ્યા એ વિપક્ષને સાંભળીને કઈ નિર્ણય લેશે એ વાતમાં બહુ કઈ શક્યતાઓ દેખાતી નથી.
તો ખાસ કરીને તો આ જે અધિકારીઓ છે, જે કમિશનર આવે એ સુરેન્દ્રનગરની જે વાત માટે જ આવે છે ને એ કામ કરવા જ આવે છે, તો એ સંકલન પ્રજા હારે નહીં અને નેતાઓ સાથે જે ચાલુ સત્તાધીશો છે એની સાથે વધુ રહે અને જે પ્રજા છે એને વિમુખ કરે, તો આ કયા પ્રકારે લોકશાહી અને કયા પ્રકારે એમની કામગીરી છે જે કમિશનર હાલ કરી રહ્યા છે? કોના કહેવાથી ને શું કરી રહ્યા છે? પ્રજા માટે કરી રહ્યા છે કે નેતાઓ માટે કરી રહ્યા?
કમિશનરની બે પ્રકારની કામગીરી હોય. એક કામગીરી શહેરીજનોની સુખાકારી માટે, એમની સગવડતાઓ માટે જે કરવાની હોય, એ એમણે આદર્શ આચારસંહિતા છે કે એમણે એ કરવું જોઈએ, પણ એ કરશે નહીં.
બરોબર.
બીજી જવાબદારી એમની છે કે સરકારી કામગીરીનો વધુમાં વધુ પ્રચાર થાય, સરકારી તાઇફાઓ, સરકારી કાર્યક્રમો વધારેમાં વધારે સરકારી ખર્ચે થાય અને કામ થાય એના કરતા એનો પ્રચાર વધારે થાય, એ પ્રકારની એમની જવાબદારી હોય છે જે સારી રીતે નિભાવે છે. રાજકીય ફંક્શનો છે એ સરકારી ખર્ચે કરી આપે, માણસો ભેગા કરી આપે, સરકારની વાહ વાહ કરી આપે. એનાથી વધારે સરકારને બીજું કશું જોઈતું નથી. અંતે તો સરકારને લોકોના મત વધુમાં વધુ કેવી રીતે મળે છે એ કામમાં રસ હોય અને એ કામ છે એ આ પદાધિકારીઓ અને અધિકારીઓ સાથે મળીને કરી આપે છે, તો પછી એમાં ગટર વ્યવસ્થા કે રોડ વ્યવસ્થા કે સફાઈ કે પાણી કે લાઇટ કે બીજું કશું હોય, એ 5 વર્ષે એક વખત પબ્લિક જાગે ત્યારે એને સમજાવી દેવાના, વાત પૂરી થાય. એટલે લોકોની અંદર જ્યાં સુધી પાયાના પ્રશ્નો અંગેની જાગૃતિ ન આવે, લોકો જ્યાં સુધી બોલતા ન થાય, ત્યાં સુધી તો કર્મચારીઓ આ જ રીતે કામ કરવાના.
જાગે ત્યારે માગે. જી રામકુભાઈ, શું લાગે છે?
આમાં તો એ જ રીતે રહેવાનું છે. જે અત્યારે જે ભાજપ સરકાર જે ગુજરાત ઉપર છે ને, એમાં કોઈ પણ ધારાસભ્યનું કે મંત્રીઓનું કોઈનું ચાલતું નથી, ફક્ત
કોર્પોરેશન થયું એનો ફાયદો શું? કોર્પોરેશન થયું એનો ફાયદો શું?
અધિકારીઓનું જ ચાલે છે. કોઈ પણ ફાયદો નથી થવાનો. હજી તમે જોજો, આવતા 5 વર્ષ તમે જોજો, કાંઈ પણ ફાયદો થવાનો નથી. ફક્ત ને ફક્ત આ લોકો છે એ આવા ખોટા ખર્ચા કરી અને આવી રીતે જો એમને એક નામના હોય ધારાસભ્ય, વઢવાણ ધારાસભ્ય રજૂઆત કરતો હોય ને વઢવાણ ધારાસભ્યનું જો કાંઈ ઉપજતું ન હોય ને એમની રજૂઆતો જો ધ્યાનમાં લેવામાં ન આવતી હોય કે 2500 વર્ષ જૂનું વઢવાણ છે, 2500 વર્ષ વર્ધમાનપુરીથી 2500 વર્ષનો ઇતિહાસ ધરાવે છે અને ઈ વઢવાણને ઐતિહાસિક ધરોહરો પણ વઢવાણમાં એટલી છે કે જ્યાં 2015, 2000 થી શરૂઆત કરો એટલે 500 વર્ષ, 500 થી 1500 વર્ષ સુધીની ઐતિહાસિક ધરોહરો ધરાવે છે. તો એને લોકોમાં સ્થાન ન મળે અને ફક્ત ને ફક્ત એમનું ધાર્યું જે છે એ ધાર્યું થાય. તમે વઢવાણ અસ્મિતા મંચ હોય કે બીજા વઢવાણના જાગૃત નાગરિકો હોય, અનેક વખત રજૂઆતો કરી, લડત લડ્યા.
હા.
વઢવાણવાસીઓ જ જાણે એક પોતાની લડત હોય એ રીતે જ લડત હતી. એમાં સુરેન્દ્રનગરના હોય કે દુધરેજના હોય, ફરતા ગામોના જે લોકો હતા એ તો લડતમાં કોઈ જોડાયેલા જ નતા. ફક્ત વઢવાણવાસીઓને એવું હતું કે અમારા વઢવાણનું નામ જે જૂનું નામ છે કે 2500 વર્ષનો ઇતિહાસ ધરાવે છે. કોર્પોરેશન તો અત્યારે આવ્યું જ્યારે આજથી અંગ્રેજો આવ્યા ને, અંગ્રેજો આવ્યા ત્યારે સૌરાષ્ટ્રમાં ફક્ત બે સિટી હતા કે વઢવાણ સિટી અને રાજુલા સિટી. સિટીથી જો ઓળખાતા હોય અને સિટી તરીકે જો અંગ્રેજોએ જેને બહુ બિરુદ આપ્યું હોય એવા રાજુલા સિટી, અમરેલી જિલ્લો અને આખા વઢવાણ સિટી.
હમ હમ
તમે જૂના જૂના નામોમાં એ રીતનો જ ઉલ્લેખ છે એનો. તો અત્યારે આ કોર્પોરેશનમાં વઢવાણનું નામ બાદ કરવામાં આવે એમાં મારી નજરે એ જ દેખાય છે, કોઈ ધારાસભ્ય, મંત્રી, સંત્રી કોઈનું ક્યાંય કોઈ સાંભળતું નથી. આ અત્યારે ભાજપ સરકાર છે, તમામ અધિકારીઓ ચલાવે છે અને અધિકારીઓ વતી ચાલે છે, અને જ્યાં સુધી લોક જુવાળ ઊભો થવાનો નથી ત્યાં સુધી કાંઈ થવાનું નથી. અત્યારના જે રાજનેતાઓ છે, એક ઓલા કવિ કેશવની હતી કવિતા હતી આપણે જુનાગઢ વાળા કે શાહી જેવા કાળા હોય, માખીઓના માળા હોય, ગલોફામાં ગાળા હોય, નીતિનું તો નામ છે, ચાડિયા કે ચોર હોય, ગણિકાના ગોર હોય, જેને વાલો પંથ વામ છે, લંપટ લબાડ હોય, પાપના પહાડ હોય, ઝેરનું ઝાડ હોય, જાલિમના જામ છે, કેશવ કહે અધીર કે બધિર હોય તો લોક સૌ તેને માને કે તેની પાસે ધન ધામ છે. એટલે આ પ્રજા રહી પોતાની ઝાલાવાડની ખમીરવંતી પ્રજા રહી, એનું ખમીર ખોઈ બેઠી છે અને હવે નમાલી થઈ અને બેઠી છે.
વાહ.
બાકી નમાલાપણું જ્યાં સુધી નીકળશે નહીં ત્યાં સુધી આ અધિકારીઓ આ પ્રજાનો એક પણ શબ્દ સાંભળવાના નથી. જી.
સંદીપભાઈ.
ये महानगर पालिका जब से बनी है तब से भाजपा के लोग हो और जो उनके कार्यकर्ता हैं, उनके पास एक यही चर्चा का विषय है कि कितना पैसा आएगा, कितना फंड आएगा। उनको उसमें ध्यान है कि कितना फंड आएगा तो कितना उसमें कमा लेंगे। तो उन लोगों का मकसद यही है कि पैसा ज्यादा आएगा महानगर पालिका में, नगर पालिका में कम आता था। उनकी निगाह उसके ऊपर है कि पैसा ज्यादा आएगा तो ज्यादा उसमें कमाएंगे।
जनता को कोई फायदा नहीं होने वाला है। और भारतीय जनता पार्टी को इतना अहंकार हो गया है कि 156 सीट आने के बाद, और अधिकारियों को भी पता चल गया है कि भारतीय जनता पार्टी चुनाव जीतना जानती है और कैसे जीतती है वो भी उनको पता है, क्या क्या उसके लिए वो रास्ता अपनाते हैं। तो उन लोगों ने सरकार के साथ, सरकार हो या अधिकारी, दोनों मिलके जो योजना बनाते हैं और उनको पता चल गया है कि हम जो बनाएंगे वही सबको स्वीकार करना पड़ेगा, मेरे को किसी विपक्ष की जरूरत नहीं है, उनको प्रजा की भी जरूरत नहीं है, वो जनता का भी कोई पूछने वाले नहीं है, ना कोई जनता का प्रश्न करने वाले हैं। जनता कितनी भी परेशान हो वो कोई सुनने में नहीं है। उनको इतना पता है कि भारतीय जनता पार्टी के सिंबल से कोई भी लड़ेगा हम उसको जिता देंगे, और उनके कार्यकर्ता को भी पता है कि हम जीत जाएंगे, काम करने की जरूरत नहीं है।
તો ઋત્વિકભાઈ, મારો પ્રશ્ન એવો છે કે પ્રજા પ્રતિનિધિને ક્યારે છૂટતી હોય છે, એની સાથે એ રહે, એની સુખાકારી માટે કંઈક પ્રજા માટે કંઈક કરે એના માટે ચૂંટતી હોય છે અને એ હંમેશા એની સાથે સંકળાયેલો રહેવો જોઈએ.
जी राजू भाई।
જ્યારે આ વહીવટી તંત્ર ના સાંભળે તો એ પ્રજા પોતાના પ્રતિનિધિને કહે, જેમ આપ છો કે આપને કહેવા કે આ પુલની હાલત આવી છે કે આ હાલત છે, તો આપ ત્યાં અધિકારીનું ધ્યાન દોરો. પણ હવે એક સિસ્ટમ આખી ભાજપમાં થઈ ગઈ છે કે અધિકારીઓ ખુદ જ તે ભાજપના જે સત્તાધીશો હોય એની સાથે જ ફેરા કરે, બસ પ્રજાનું સાંભળે નહીં. અને બીજી વાત એ છે કે જગદીશ મકવાણા વઢવાણના ધારાસભ્ય છે, એ જ્યારે વઢવાણ અસ્મિતા મંચ હતી, મેં પણ આ આંદોલનમાં ભાગ લીધો અને વઢવાણનું નામ રાખવા માટેનો પ્રયત્ન કર્યો, ત્યારે પૂર્વ ધારાસભ્ય વર્ષાબેન ધનજીભાઈ, ધનરાજભાઈ કેલા અને આ જગદીશ ચાલુ મકવાણા, આ જગદીશભાઈએ પણ આ ટપાલો લખી અને કીધું કે હું પણ વઢવાણનો ધારાસભ્ય છું, વઢવાણ વિસ્તાર મારામાં આવે તો હું આ નામ માટે પ્રયત્ન કરીશ. પણ ખાલી વાતો હતી એવું લાગ્યું, પ્રજાને સમજાવી દીધી કે ભાઈ અમે તમારા માટે પ્રયત્ન કરીશું. અત્યારે જે આવ્યા વહીવટી તંત્ર, એમની રીતે એમને લોગો બનાવવાનો આવ્યો તો એમની રીતે બનાવી નાખ્યો, ઘરના ભૂવા અને ઘરના ડાકલા. આ રીતે પ્રજાને ક્યાંય પણ અધિકારીઓને મળવું હોય તો હવે મુશ્કેલ થતું જાય છે અને પ્રજાથી જે અત્યારના ચૂંટાયેલા નેતા એ આગા ભાગતા જાય છે. જો નેતાઓએ જે પ્રતિનિધિ છે, ધારાસભ્ય છે, એ પોતાના વિસ્તારમાં પોતાના નાના નાના મતદારોનું ધ્યાન રાખવું જોઈએ, એની જોડે વાર્તાલાપ કરવો પડે, એ શું કહેવા માંગે છે એ જાણવું પડે. તો વહીવટી તંત્ર, નેતાઓ અને પ્રજા, આ બધે વચ્ચે આ પ્રજાને પીસાવાનું જ આવે છે. ઋત્વિકભાઈ,
રાજુભાઈ, એનું સૌથી મહત્વનું કારણ, જગદીશભાઈએ આપને લેટર આપ્યો અને બધું કર્યું, વાત સાચી, પણ જગદીશભાઈને ખબર છે કે આવતી વખતે જગદીશભાઈને ટિકિટ મળશે કે નહીં એની કોઈ ગેરંટી નથી. દર 5 વર્ષે ઉમેદવાર બદલી નાખવાનો, એટલે એને પણ પ્રજાની બહુ જરૂરિયાત નથી. નવો ઉમેદવાર આવશે, નવેસરથી મત માગશે, એ વહીવટી તંત્ર અંગે થોડો ઘણો જાણકાર થાય એ પહેલા એને બદલી કાઢવાનો. એટલે વહીવટી તંત્ર કે રાજકીય આગેવાનોનો વાંક કાઢવાના બદલે મતદારો જાગૃત બને, વિરોધ પક્ષને મજબૂત રાખે, સત્તા પક્ષ હોય કે વિપક્ષ હોય, હારવાનો ડર જ્યાં સુધી ઊભો ન થાય ત્યાં સુધી ભાજપ હોય, કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી હોય કે કોઈ પણ રાજકીય પક્ષ હોય, ક્યારેય પબ્લિકનું કામ કરે નહીં જ્યાં સુધી એને હારવાનો ડર લોકો ઊભો ન કરી શકે ત્યાં સુધી. સુરેન્દ્રનગરના કિસ્સામાં એવું લાગી રહ્યું છે કે સુરેન્દ્રનગરની જનતા જ નથી ઈચ્છતી કે એમને પરિસ્થિતિની અંદર ફેરફાર થાય. એટલે જ્યાં સુધી લોકોની અંદર જાગૃતિ ઊભી ન થઈ શકે ત્યાં સુધી તો આપ કહો છો કે જગદીશભાઈએ લેટર આપ્યો, પૂર્વ સાંસદે લેટર આપ્યો, પૂર્વ ધારાસભ્યશ્રીએ લેટર આપ્યો. હવે એ લોકોની ત્યાં જ કશી ઉપયોગિતા નથી સરકારમાં જ. એમનો ઉપયોગ કરવાનો હતો, એમનો ઉપયોગ પૂરો થઈ ગયો, હવે એમણે કોઈ નવાની જરૂરિયાત છે. તો આવનારા સમયમાં જેનો ઉપયોગ કરવા પાર્ટી ધારતી હોય એવા માણસ પાસે ભલામણ કરાવીએ તો કદાચ કંઈ થોડું ઘણું સમજાય કે સંભળાય. બાકી વર્તમાન ધારાસભ્યો કે પૂર્વ ધારાસભ્યો, સંસદ સભ્યોની જરૂરિયાત નથી સરકારને, નથી ભારતીય જનતા પાર્ટીને કે નથી વહીવટી તંત્રને. એટલે એમના અવાજથી કશો ફેર પડશે એવું.
વિપક્ષ શું કરી શકશે આમાં?
વિપક્ષ પ્રજાની જાગૃતિ માટે પ્રયત્ન કરી શકે, અંતે જાગવાનું તો પ્રજાએ હોય. વિપક્ષની મહેનત કરવા છતાં, લડવા છતાં, જાગૃત કરવાનો પ્રયત્ન કરવા છતાં જો વિપક્ષને મજબૂત બનાવવાની ઈચ્છા શક્તિ મતદારોમાં ન હોય, શાસન બદલવાની ઈચ્છા શક્તિ મતદારોમાં ન હોય, વ્યવસ્થા તંત્રને બદલવાની ઈચ્છા શક્તિ મતદારોમાં ન હોય, તો ભાજપ હોય કે કોંગ્રેસ, આગેવાન હું હોય કે રાજુદાન ગઢવી હોય કે જગદીશ મકવાણા હોય, કોઈનાથી કશો ફેરફાર થઈ શકે નહીં.
રામકુભાઈ, ખાસ કરીને હવે તો દાખલા તરીકે આજે આપણા મોટા મોટો જિલ્લાનો પ્રશ્ન હતો ખનીજ ચોરીનો, તો અહીંયાના જે કલેક્ટર હતા એમે અહીંયા 3-4 વર્ષ રહ્યા અને બધી રીતે વહીવટ કર્યો એમને એમની રીતે. સરકારે તો એમને પ્રમોશન જેવું આપ્યું, કારણ કે માઇનના ડિરેક્ટર બનાવી દીધા. ખાસ કરીને જો આ રીતે થાય કે આ જિલ્લામાં જે તે અધિકારીઓ આવે અને જો એ પક્ષ સાથે રહે અને પછી એને મોટું પદ મળવાનું હોય.
આ સુરેન્દ્રનગર જિલ્લાને વર્ષોથી પછાત જિલ્લાનું લેબલ લાગેલું છે. ખરી રીતે આ જિલ્લો પછાત નથી, ખનિજ સંપદાઓથી ભરપૂર છે. ખેતીના જે નર્મદાના નીર આવ્યા એનાથી પણ એક વિભાગ ખેતીમાં પણ સમૃદ્ધ છે અને નદીઓ અને એમના જે ડેમના જે પાણીના ઓલેથી સમૃદ્ધ છે, 2-3 તાલુકાને બાદ કરતા તો ત્યાં ખનિજ સંપદાઓ છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાને કઈ રીતે એના પૈસા જે ઊભા કરવા માટે થઈ અને સુરેન્દ્રનગર આ ગુજરાત સરકારે સુરેન્દ્રનગર જિલ્લાને ખનિજ સંપદાઓને લૂંટવા માટે ખનિજ માફિયાઓના ચરણોમાં ધરી દીધેલો આ જિલ્લો છે.
જી
અને આ
જી જી.
એક મહિનાનો 25 કરોડનો ખનિજનો વહીવટ છે. એટલે આ જે છે, આ તો જે અધિકારીઓ છે, એસપી હોય કે કલેક્ટર હોય કે પ્રાંત હોય કે મામલતદાર હોય કે તમામ પોલીસ હોય, એ તો એમના સરકારના રળવ દીકરા છે. આ કઈ પોલીસ કે મામલતદાર એકલા નથી ખાતા કે કલેક્ટર એકલા રૂપિયા નથી ખાતા. આ તો ઠેઠ ગાંધીનગર સુધી જાય છે.
પણ રામકુભાઈ, મને યાદ છે કે ઋત્વિકભાઈ ધારાસભ્ય હતા ત્યારે જે સંકલનની બેઠકો થતી ત્યારે રીતસર જે અધિકારીઓ છે એને પ્રશ્ન પૂછવામાં આવતા, એમને કહેવામાં આવતું કે આ બાબતે તમે શું કરો છો, પ્રજાની વાત અધિકારીઓ સમક્ષ મક્કમતાથી મૂકતા. તો હવે નેતાઓ કેમ એવું નથી કરતા? અત્યારે તો બસ આમ નક્કી થયેલું હોય, સંકલનની બેઠક થઈ 5 મિનિટમાં પૂરી, લોકો માટે નક્કી થયું તો 5 મિનિટમાં પૂરું. આ લોકો એક સમજીને આવે છે અને ઘડીક વારમાં જ વાત પૂરી કરી દે છે. પ્રજાના પ્રશ્ન તો ત્યાં ત્યાં પડ્યા રહે છે. આ કઈ રીતના પ્રતિનિધિ આવી ગયા? હવે 5 વર્ષ એમની રાહ જોવાની
જે પ્રતિનિધિઓ અગાઉ પ્રતિનિધિઓ હતા, જો ઋત્વિકભાઈ હોય કે નૌશાદભાઈ હોય કે જે અમાર કોંગ્રેસના, એને પૂછવા વાળા, એના પ્રશ્નો પૂછવા વાળા લોકો હતા કે તમે વિધાનસભામાં આ પ્રશ્ન મૂકજો, એનો શું જવાબ મળે છે.
હતા.
બધા જે અત્યારે ભાજપના છે એ લોકો વડે ચૂંટાયેલા ધારાસભ્યો નથી, એ પક્ષથી ચૂંટાયેલા ધારાસભ્યો છે. એ લોકો લોકચાહના વાળા ધારાસભ્યો જ નથી. એમના લોકોને શું લેના દેના? એ તો એમ જ કહે છે કે તમે ક્યાં અમને મત આપ્યા છે, એમે તો અમારા પક્ષ વતી અમને મત મળ્યા છે. અને જે અન્ય પક્ષના કોંગ્રેસ હોય કે બીજા પક્ષો, એમાં એ સીધા પ્રજા સાથે જોડાયેલા છે અને પ્રજાના મત છે. એટલે જ આ ભાજપ ખરીદી કરે છે. કોંગ્રેસના વરરાજાને લઈ જવા માટે શા માટે લઈ જાય છે કે એમની પાસે વોટ બેંક એમની પાસે છે.
વોટ બેંક જે છે પ્રજાને સાથે સંકળાયેલા નેતા હોય તો કોંગ્રેસમાં જ છે, એ ભાજપમાં તો કોઈ છે નહીં. અને આમને 5 વર્ષ રાખીને એમને તો સીધા મોકલી દેવાના છે. તમે અત્યાર સુધી જુઓ, વટવાણની સીટ હોય કે સાંસદની હોય, 5 વર્ષ રાખીને એમના ઘર ભેગા કરી દેવાના, ઉપયોગ કરી લેવો, કામ પૂરું. કારણ કે એ પ્રજા જોડાયેલા નથી, એટલે પક્ષને પણ ખબર છે. એટલે જ્યાં સુધી પ્રજાનો લોક જુવાળ ન થાય, પ્રજા જ્યાં સુધી ન જાગે, પ્રજા જ્યાં સુધી એના અધિકારની માંગણી ન કરે, ત્યાં સુધી આ ધારાસભ્યો અને તંત્ર, રાજનેતાઓ અને સરકારી તંત્ર બે એકમેક થઈ અને આ કામ કરી રહ્યા છે. અને જેટલું લૂંટાય એટલું લૂંટી રહ્યા છે. અને એ લૂંટમાંથી અમુક ભાગ આપવામાં આવે છે, એટલે કલેક્ટરને પણ બઢતી મળે છે અને એસપી ને પણ મળે છે અને વાહ વાહ થાય છે. કલેક્ટર, હું તો એ જોતો કલેક્ટર જાય એટલે ફૂલડા પાથરવામાં આવ્યા, પણ ફૂલડા જ પાથરે ને. કલેક્ટર જે નીચે ઉતરે ત્યાં સુધી આવું મોટું એમ કે વિદાય આપવામાં આવે, પણ વિદાય તો આ આપણા જિલ્લાની ખનિજ સંપદાઓની વિદાય થઈ ગઈ એમના શાસનકાળમાં. પણ કોઈ એટલે કોઈ એક પ્રજામાં 25-50 માણસો ઊભા નથી થતા કે આ ખોટી રીતે આ થાય છે તો એને બંધ કરાવવું પડે. એવી જ રીતે આ સુરેન્દ્રનગર જિલ્લામાં છે ફરતા ગામડાવાળા જે અમારા સરપંચો વાળા જે ગામડા હતા એ ગામડાને ભેળવ્યા, એને ગામડાને શું ફાયદો થશે? આ દૂધરેજ વર્ષોથી છે, શું દૂધરેજને ફાયદો થઈ ગયો? કાંઈ પણ નહીં, અમુકના વધુ હેરાન પરેશાન થવાના છે. એટલે ગામડાને કોઈ જે ફાયદો છે એ રાજકીય નેતાઓને છે.
જી જી.
રાજકીય નેતાઓને જમીનોના ભાવ, આ ખોટા દબાણ કિસે આ દબાણ છે એ ખાલી કરાવો, આ કરો તે કરો, એમ કરીને આ લોકો રૂપિયા કમાવાના છે. બાકી નાની પ્રજાને કાંઈ પણ ફાયદો થવાનો નથી. કોઈ ગટર વ્યવસ્થા નથી થવાની, રસ્તાની નથી થવાની. જે મહાનગરપાલિકા બને તોય ભલે અને એથી ને મોટી બને તોય ભલે, બાકી પ્રજાની જે દશા સુરેન્દ્રનગરની છે, કારણ કે એમાં બોલ જે પ્રજા નમાયેલી હોય ત્યાં કોઈ દિવસ કાંઈ પણ સુવિધા મળે નહીં અને મળવાની પણ નથી. કોર્પોરેશન બને તોય ભલે. જી.
આ સુરેન્દ્રનગરનો સૂર્યોદય ક્યારે થશે ઋત્વિકભાઈ, શું લાગે છે? સુરેન્દ્રનગરની પ્રજા ઉપર આપણે રોળી દઈ નહીં ચાલે, અમુક લોકોએ તો આગળ આવવું પડશે અને સુરેન્દ્રનગરની ઝાલાવાડને બચાવવું પડશે, એની ફરજ છે. જે નેતાઓ આજીવન છે, આપની પેઢી તો વર્ષોથી આ સેવા કરી રહી છે ઝાલાવાડની, પણ હવે કોઈ નહીં જાગે. માની લો કે તમે કહો છો કે ભાઈ પ્રજાએ જાગવું જોઈએ, તો પ્રજા તો વોટ આપીને છૂટી જ પડી જાય, પણ એમને 5 વર્ષની પીડા ભોગવવી પડે છે. અને હવે આ જે સત્તાધીશો છે એ કોઈ માત્ર પક્ષ નથી રહ્યા, ગેંગ બની ગઈ છે. વહીવટી તંત્રને એમ મેળાપમાં પ્રજા તો ક્યાંય ફેંકાઈ ગઈ છે. કંઈ પણ થાય તો પોલીસને આડી ધરી દે અથવા કોઈ પણ કઈ બોલી ના કે પોતાના પક્ષમાં તે ખાલી આમ જે રબર સ્ટેમ્પ હોય એવા અધિકારીઓ આવી જાય છે, કારણ કે એને પૈસા લેવાના જ હોય છે અને કાં નોકરી કરવાની હોય છે. અને એવી રીતે ધારાસભ્ય પણ એવી રીતે રબર સ્ટેમ્પ જેવા છે, વચન આપે છે, ફરી જાય છે, બધું થાય છે. પણ હવે સૂર્યોદય ક્યારે થશે આ ઝાલાવાડનો?
રાજુભાઈ, દરેક સત્તાનો, દરેક પહેલાનો એક સમય હોય છે અને એ સમય ક્યારેક તો પૂરો થાય જ છે. એમ ભારતીય જનતા પાર્ટીનો સમય પણ ખૂબ જ ઝડપથી પૂરો થવાનો. માત્ર હું કહું છું એટલા માટે નહીં, પરંતુ વિશ્વના અને રાજ્યના કે દેશના જે આંકડાઓ બહાર આવી રહ્યા છે એમાં મતદારો, જે મધ્યમ વર્ગ, જેને વર્ષોની મહેનત પછી આટલો ઊભો થયેલો, કોંગ્રેસની કે બીજા તમામ રાજકીય પક્ષો, ભારતીય જનતા પાર્ટીની પણ મહેનત હશે એમાં, તો એ મધ્યમ વર્ગ છે એ ધીમે ધીમે ખતમ થતો જાય છે.
હમ હમ
જે લોકોએ ભારતીય જનતા પાર્ટીને ઊભી કરી એ જ લોકો અત્યારે સૌથી મોટી નુકસાનીમાં છે. સૌથી વધારે તકલીફ એ જ લોકો ભોગવી રહ્યા છે. અને જે દિવસે એ લોકોમાં આટલી સમજ આવી ગઈ તે દિવસે પરિસ્થિતિ અત્યારે છે એના કરતા વિપરીત હશે. આપ જુઓ તો અત્યારે સૌથી વધારે પરેશાની કોણ ભોગવી રહ્યું છે? મધ્યમ વર્ગ, વેપારી વર્ગ, નોકરિયાત વર્ગ,
હા.
જે ઉભો કરવા માટે દેશના 75 વર્ષ ખર્ચાઈ ગયા, એ વર્ગ અત્યારે ધીમે ધીમે ખતમ થઈ રહ્યો છે. જો સમયસર નહીં થાય તો એ આવનારી પરિસ્થિતિ હજી ખરાબ હશે. પરંતુ હવે એવું લાગી રહ્યું છે કે લોકો પોતાના માટે થઈને પણ જાગશે.
अब जब तक जनता नहीं सामने आएगी और जनता को इन्होंने इतना डरा के रखा है कि कोई भी प्रजा हो, एक ही बात करता है, व्यापारी हो, नौकरी वाला हो, कि हम कोई आवाज उठाएंगे, सरकार के सामने प्रश्न करेंगे तो सरकार हमको परेशान करेगी। एक प्रकार की इस प्रकार का लोगों में भय बैठ गया है।
संदीप जी, डर की एक लिमिट होती है, उस लिमिट के बाद डर खत्म हो जाता है। डर जिंदा व्यक्ति को लगता है, मुर्दा को डर नहीं लगता।
હમ હમ
लिमिट हो चुकी है डर की, अब पब्लिक और नहीं डरेगी।
લાગે છે સાઉન્ડનો થોડો પ્રોબ્લેમ થયો છે. આ ડિબેટમાં સુરેન્દ્રનગર બાબતની જે ડિબેટ થઈ એમાં આપ જોડાયા સંદીપભાઈ, ઋત્વિકભાઈ અને રામકુમારમાં. આભાર સૌનો. આ જ રીતે પ્રજાના પ્રશ્નો લઈને આ પ્લેટફોર્મ ઉપર આવતા રહીશું. નમસ્કાર.